અને અમારા કાળુબા વાત ના પૂછો, જમ્બુમાં એવા મંડી પછી નાખામાં કાલ તો જમ્બુ ના હોય. આ જમ્બુ આવી ગયું છે અને સ્પેશિયલ કઢાવવાના છે. જોઈ શકો છો પાછળ ઢગલો. અરે બોલાવો કઈ, બાય બાય ટાટા. ચલો, આવી ગયું. ચલો
કાળો બાર એડો ભેગો કરી રહ્યા છીએ. એવું બધું બોલ.
પછી કઢાવા તો છે.
રાયડો કઢાવવાનો છે આજે.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો શરૂ કરવાના છે.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો શરૂ કરવાના છે, પણ થોડો ટાઈમ લાગશે, કારણ કે હાલ કોમમાં પડ્યા છીએ અમે. રાયડો ભેગો કરીને કઢાઈએ.
ભાવ સારો આવે તો ઇન્સ્ટાગ્રામ.
ભાવ સારો આવે. થોડો હુકાણો છે, જ્યારે છે બહુ. અને અમારા બુરો ભાઈ છે, એમને નાટક કરી રહ્યા છે. જરાય તો કશું કરતા નહીં, ફોન લઈને એમને
હવ તો એક કામ કરી તા માથામાં ટાલ પડી ગઈ.
માથામાં ટાલ તો પડી જાય, બાલય જતા રહ્યા છે.
એટલે પેલા માજી લઈ ગયા ડોશીમાં.
અમે આ જો અને આ ફોન લઈને ફરે રહ્યા, શું કરવું અમારે?
મજૂર તય શું હતો? ઘરના તય માણસો મજૂર કોને કહેવાય? તો એ ઘરના માણસ કહેવાય, મજૂર નહીં કહેવાય. જય હનુમાન જ્ઞાન સાગર. આ જમ્બુ બંધ થતું નહીં, પણ આનું બંધ કરી દેવાનું છે ને બગાઈને ઘેર કાઢી દેવાનું છે. ફાઇનલી આ કાઢીને એક.
હાલો.
કા ભાઈ
હા,
બંધ રાખ ચોર્યા છે અને તું જતો તો ભાઈ લોકેશન આવે પાછું.
ના ચાલુ નહીં આવ્યું. ફોન કર ને બોડા ફોન મેલ્યો માં.
અને બોલવાની તમીઝ નહીં અને નાકાનું જમ્બુ.
હા હા.
તો ફાઇનલી મિત્રો ટ્રેક્ટર આવી ગયું છે કાઢવા માટે. જો તો એ જમ્બુ ભલે એટલે રાત હું હતો છે સીધા અવાજ રાખે છે લે.
ભાઈબંધ ભાઈબંધ રેડો બગાડી ગયા. પણ શું કરે છે, હું કોઈ સમજણ નહીં પડતી. નહીં લે આવો.
અરે જરી જાય ને ટાટિયા ના ને જરા.
ભાઈ અમારા મજૂર છું, બહુ મહેનતુ માણસ છું. અને અમારા કાળુબા વાત ના પૂછો, જમ્બુમાં એવા મંડી પછી નાખામાં કાલ તો જમ્બુ ના હોય. આ જમ્બુ આવી ગયું છે અને સ્પેશિયલ કઢાવવાના છે. જોઈ શકો છો પાછળ ઢગલો. અરે બોલાવ કઈ બાય બાય ટાટા. ચલો આવી ગયું, શરૂ કરી દો.
નેસો જરા છે તો જરા ખરું.
ફાઇનલી જ્યારે ના જ્યારે એવું છે એટલે તમને ખબર નહીં હતા ટ્રેક્ટર વાળા તો.
જતો હોય પાથર, ના જતો હોય કા પાથરવું છે એમ ખોટું.
ઠીક છે, ચલો. લે આ
માં ફાડી ગયા.
જો ભાઈ, જમ્બુ એ બંધ થઈ જાય છે. ખોટું ખાલી હાથ કોમ આલે જેવું જમ્બુ કોમ નહીં હાલતું. લે બંધ થઈ ગયું ટ્રેક્ટર ભાઈ, બંધ થઈ ગયું.
ગયું ટ્રેક્ટર બંધ થઈ ગયું, બંધ થઈ ગયું ટ્રેક્ટર.
કશું હતો ને ભાઈ. હા, ડ્રાઈવરે મગજમાં ફરી ના ભાઈ. એ આ વાત ખબર નહીં પડતી, શાંતિ શાંતિ નાખો.
નાખો, ખબર નહીં પડતી.